રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે દેશભરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જાન જે પ્રસ્થાન અંતર્ગત જે ગાંધીનગરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. સેક્ટર 7 સ્થિત મંદિરમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભારત માતા મંદિર ખાતે ઉમટી પડ્યા ભક્તો, જ્યાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ભગવાન રામના સ્વરૂપની રંગોળી બનાવાઈ, તો સૌમ્ય મુખાર વિદ જે વાળી રામજીની રંગોળી જ્યાં કાલની ઉજવણી માટે ઉમટી પડી છે ભક્તોની ભીડ. તો અનેક ભક્તો આ પ્રસંગે જોવા મળ્યા. તો ગાંધીનગરમાં રામમય માહોલ જોવા મળ્યો, જ્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી અને રામના સ્વરૂપમાં અદ્ભુત રંગોળી જે બનાવવામાં આવી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે અદ્ભુત જે રંગોળી જે છે પ્રભુ શ્રી રામની રંગોળી બનાવવામાં આવી છે અને એને લઈને ભક્તોની ભારે ભીડ જે જોવા મળી છે. તો ગાંધીનગરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીનો અદ્ભુત માહોલ સર્જાયો છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો છે ઉમટી પડ્યા છે. સરસ મજાની રંગોળી જે છે એ બનાવવામાં આવી છે. તો સમગ્ર ભારત જ્યારે રામમય બન્યું છે ત્યારે ગુજરાતના ગાંધીનગરમાં પણ સમગ્ર ગાંધીનગરમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે જ્યાં પ્રભુ શ્રી રામની એક અદ્ભુત રંગોળી જે છે કરવામાં આવ્યું છે, જેને જોવા લોકો ઉમટી પડ્યા છે.